ઈશ્વરના નામ સ્મરણમાં કેટલી તાકાત હોય છે એનો એક પ્રસંગ આજે રજૂ કર્યો છે. એંસી વર્ષ પહેલાંની વાત છે. ધાંગધ્રા સ્ટેટ સર અજીતસિંહજી રાજકુમાર કોલેજમાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી તેમનું રાજતિલક ધાંગધ્રાના રાજા તરીકે થયું. અજીતસિંહજી રાજા બન્યા છતાં પણ એમનો રાજાનો પોશાક પહેર્યો ન હતો. અજીતસિંહજી માત્ર મિલિટરીના જ કપડાં પહેરતા હતા. સૌરાષ્ટ્રમાં ઘણા બધા રાજા રજવાડા થઈ ગયા પણ એમાં અજીતસિંહજી મોખરે ગણાય. સૌરાષ્ટ્રના નામધારી રાજાઓમાં રાજા તરીકે અજીતસિંહની હાક પડતી. અજીતસિંહના દરેક વેણ રાજાઓ માથું હલાવી સ્વીકાર કરતા. હવે આવું જેનું નામ હોય, રાજાની જેલ કેવી હોય, જેલનો કાયદો કેવો હોય? આવી જેની ધાક હોવા છતાં પણ અજીતસિંહની હાક અને આવી જ જેની જેલ અને જેલમાં પોલીસની નોકરી કરતો માણસ જેનું નામ દેસળ હતું. દેસળ અજીતસિંહની જેલમાં ત્રણ રૂપિયાના પગારે નોકરી કરતા હતા. હવે એ ત્રણ રૂપિયાનો ઘર વ્યવહાર, ઘર ચલાવવું, જેમાં ઈમાનદારીથી નોકરી કરવી. નોકરી કરતા સમય મળે તો હરિભજન કરવા માટે ચાલ્યા જવું. ગામમાં કોઈ પણ જગ્યાએ ભજન હોય અને દેસળ ભજનમાં ન હોય એવું બને નહીં. જેલ પર રાત્રિની નોકરી હોય અને ગામમાં ભજન હોય તો દેસળને શખ વળે, ગમે તેમ કરીને ભજનમાં જાય. એવામાં એક દિવસ દેસળને જેલ પર રાત્રિનો પહેરા જવાનું. દેસળ જેલ પર જવા માટે ઘરેથી નીકળ્યા. રસ્તા પર તેમને ગામનો એક માણસ મળે અને દેસળને કહે, દેસળ જય માતાજી. દેસળ જય માતાજી કર્યા. માણસે કહ્યું, દેસળ આજે ગામમાં કુંભારવાડાના નાકે ભજન છે. દેસળ કહે, મારાથી અવાશે તો જરૂર આવીશ, મારે જેલ પર પહેરો આપવા જવાનું છે. એટલું કહી દેસળ જેલ પર પહોંચ્યા. પણ જેલ પર એમને સખ વળતું નથી. તેમનો જીવ પેલા માણસે આપેલા ભજનના આમંત્રણમાં હતો. ભજનમાં આરતી શરૂ થતાની સાથે દેસળને હૈયામાં શાંતિ થતી નથી. આમ તેમ ચાલવા લાગે છે. દેસળ સાથે નોકરી કરતા બીજા પાંચ પહેરેદારો સમજી ગયા કે દેસળને કહે, કાં દેસળ, ગામમાં ભજન લાગે છે? દેસળ કહે, હા. સાથીઓ કહે, દેસળ તારે ભજનમાં જવું નથી? દેસળ કહે, હું કેવી રીતે જઈ શકું? મારી નોકરી જેલ પર પહેરો આપવાની છે. ભજનમાં જવાની ઈચ્છા તો થાય છે પણ પહેરો છોડીને જવાય? રાત્રિના જેલ પર પહેરો આપી રહેલા દેસળના સાથીમાંથી એક માણસ કહે, દેસળ ભજનમાં જવાની ઈચ્છા હોય તો લાવ બધી ચાવીઓ, તારે જવું હોય તો જઈ આવ, પણ પછી વહેલો આવી જજે. દેસળ કહે, હા, મારા ગયા પછી સંભાળી. અરે દેસળ, વિશ્વાસ નથી મારા પર? દેસળ કહે, વિશ્વાસ તો છે, તમે કહો તો હું ભજનમાં જઈ આવું, ત્યાં સુધી ધ્યાન આપો તો એક સોહર કરીને આવી જઈશ. આ ચાવીઓ રાખો. રાત્રે અગિયાર વાગ્યે સીધા ભજનમાં જઈ રામસાગર હાથમાં લીધો. આંખોમાંથી આંસુ વહે છે. રામસાગર હાથમાં રાખી દેસળ ભજનમાં લીન બની જાય છે. દેસળ ભજનમાં એવા ખોવાયા કે સમયની ખબર ન રહી અને ક્યારે અગિયારના બાર અને બારના બે ક્યારે થઈ ગયા તે દેસળને ખબર જ રહી નહીં. જેલ પર રાત્રિના બે વાગ્યાના ડંકા પડતાની સાથે બગડદા બગડદા ધુમા બગડદા કરતા ઘોડા ડાબલા સંભળાયા. વીસેક સાથીદાર સાથે સર અજીતસિંહજી જેલ પર આવ્યા. સર અજીતસિંહજી જેલ પર આવતાની સાથે હાકલ કરી, જમાદાર! અંદરથી અવાજ આવ્યો, જી સરકાર. અજીતસિંહ કહે, ખેરિયત? દેસળ કહે, હા બાપુ. અજીતસિંહ કહે, બહાર આવ. દેસળ બહાર આવ્યા અને પહેરો પહેરા ચોપડી આપી અને સર અજીતસિંહજીની સહી કરાવી. Night duty. દેસળને પૂછ્યું, બધું બરાબર? દેસળ, તને ભજનમાં જવાનો ખૂબ શોખ છે એવું મેં સાંભળ્યું છે. દેસળ કહે, હા બાપુ. એટલું કહી અજીતસિંહજી ઘોડાને પાછા વાળ્યા. ઘોડાને લઈ હજુ થોડાક આગળ પહોંચ્યા ત્યાં ભજનનો અવાજ સંભળાયો. અજીતસિંહજી સાથે રહેલા એક ઘોડેસવારે અજીતસિંહજીને કહ્યું, બાપુ, અવાજ ભગતનો છે, આ ભજન દેસળ ગાય છે. અજીતસિંહજી કહે, ભલા માણસ, હજી આપણે જેલ પરથી નીકળ્યા, દેસળ સાથે વાત કરી એટલી વારમાં દેસળ ભજનમાં કેવી રીતે પહોંચી જાય? બાપુ, તમને ઘણી વખત કહ્યું પણ આપ માનતા નથી. આ અવાજ ભગતનો છે, ભજન દેસળ ગાય છે. તમારે ખાતરી કરવી હોય તો ભજનમાં જઈને જોઈ આવો. અજીતસિંહજી સાથે રહેલા ઘોડેસવારો કુંભારવાડા તરફ જઈને જુએ તો દેસળ હાથમાં રામસાગર લઈને ભજન ગાઈ રહ્યા હતા. અજીતસિંહજીને ભજનમાં આવેલા જોઈ દેસળ રાજસાહેબને ભજનમાં બેસવાનું કહે છે. અજીતસિંહ બેસવાની ના કહી નીકળી મહેલ પર આવે છે. આ બાજુ પરોઢિયે ભગત ઉતાવળા ચાલતા જેલ પર આવી ભગતના માણસો પૂછે છે, ભાઈ, કોઈ આવ્યું તો ન હતું ને? ભજનમાંથી આવતા મોડું. જેલ પર પહેરો આપતા સાથીઓમાંથી એક માણસ બોલ્યો, દેસળ આવી તે સીધ મજાક કરસ. બે વાગ્યે રાજસાહેબ આવ્યા હતા, તે ચોપડી સહી કરાવી. દેસળ કહે, સહી કરાવી? ક્યાં મેં સહી કરાવી? સાથી કહે, લઈ લે ફાનસ. ચોપડી ખોલીને ભગતને કહે, જો આ રહી ધાંગધ્રા રાજની સહી અને બાજુમાં રાજસાહેબના ઘોડાના રહ્યા પગલાં. દેસળ કહે, સારું કહેવાય, સગડ તો રહ્યા. ભગત જ્યાં સગડ હતા ત્યાં બેસી અને ધૂળ હાથમાં લીધી અને પોતાના આખા શરીર ઉપર ચોપડી. ઊભેલા સાથીઓમાંથી કોઈએ ભગતને કહ્યું, આ શું કરે છે? ભગત કહે, ભલા માણસ, મારા સગડ ના હોય, આ સગડ તો મારા દ્વારકાધીશના છે. આ સગડ તો અખિલ બ્રહ્માંડના અધિપતિના છે. હું તો તમને પહેરાની ચાવીઓ આપી ભજનમાં ગયો ત્યાર
ત્યારથી અત્યારે જેલ પર આવું છું. મેં રાજસાહેબને ચોપડી આપી નથી, મેં સહી કરાવી નથી. સવાર પડતાં ભગત સીધા ધાંગધ્રા રાજસાહેબ અજીતસિંહના મહેલ પર જાય છે. ભગતની આંખોમાંથી આંસુ વહે છે. દરબાર પહેરેદારને કહે, અંદર જઈને રાજસાહેબને કહો કે દેસળ મળવા આવ્યો છે. અજીતસિંહ આવ્યા ને કહે, દેસળ, કંઈ કામકાજ? દેસળ, ના બાપુ, કંઈ નહીં. અજીતસિંહ, તો પછી અટાણે? દેસળ, હા બાપુ, મારે નોકરી નથી કરવી. અરે ગાંડા, બીજા ભલેને ગમે તે બોલે, મેં તને ક્યારેય કશું કહ્યું છે? આ તો મારે જેલ પર આવવું પડે, બાકી મને બધી ખબર છે. બાપુ, તમારે મારો ખટકો રાખવો પડે, તમારે મારા માટે જેલ પર આવવું પડે, એના કરતાં હું જ નોકરી છોડી દઉં ને. પણ દેસળ, તારી નોકરી, તારું નામ, થોડો તો વિચાર કર. બાપુ, તમારે તો મારા માટે ખાલી મહેલેથી જેલ સુધી ધક્કો ખાવો પડે, પણ મારા પ્રભુને ઠેઠ દ્વારકાથી ધક્કો ખાવો પડે છે. અખિલ બ્રહ્માંડના માલિકને વૈકુંઠમાંથી આવવું પડે. આ એક પાપી પેટ મારે મારા ઠાકરને શા માટે હેરાન કરવા જોઈએ? એટલું કહી દેસળ ખાંડવી ધાર ઉપર રામસાગર લઈ બેસી ગયા. આજની તારીખમાં ધાંગધ્રામાં દેસળ ભગતની વાવ છે.